નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે. હવે હું તો નથી જઈ શકું એમ, એટલે દિપભાઈ સરસ મજાની રીતે બધી સાર સંભાળ લઈ રહ્યા છે. ગજાવરને બહાર કાઢી અને આરોટો એને મારવાની ટેવ સરસ રીતે. એટલે હવે શું છે કે પ્રેક્ટિસ છે તો સારું છે, એટલે બધી ખબર પડી જાય અને એને પણ વાંધો ન આવે ઘોડાને. બાકી અજાણ્યા આગળ એ થોડું કરે ન કરે એના જેવી વાત થાય. તો રાજલ જ્યારે સ્લીપ થઈ ગઈ હતી, મને હળવું એવું ક્રેક છે, એટલે હવે કેટલા દિવસ આરામ કરવાનો થાય એ તો ડૉક્ટર સાહેબ કહે એના ઉપર આધાર રહે. એટલે અત્યારે એક બે દિવસ દિપભાઈ છે, એટલે હજી એક બે વિડીયોમાં તમને બધું જોવા મળશે, પણ વચ્ચે કદાચ બ્રેક આવે તો આપ રહેજો અને થોડા સમય પછી ફરીથી આપણે શરૂઆત કરીશું. રાજલને પણ બહુ ખાસ વાગેલું નથી, તમે જોઈ શકો છો. એને પીઠ પર થોડુંક એવું ચેકા જેવું પડી ગયું હતું, પણ હવે એમાં કોઈ બહુ વાંધો નથી. યશસ્વીને પણ ખાસ લાગેલું નથી. તો કે બધા હારે જ સ્લીપ થઈ ગયા હતા. રાજલ, હું, યશ, હું સવારીમાં હતો રાજલ પર, અને રાજલ પડી પાછળ યશસ્વી, એટલે બધા એક હારે સ્લીપ થઈ ગયા. થોડુંક શું છે, માટી વરસાદના હિસાબે રોડ ઉપર ઉતરી આવી અને તમને ખબર છે કાળી માટી હોય તો થોડુંક ચિકાસવાળું હોય, એટલે એ પ્રમાણે આખી ઘટના થઈ. આગલો પગ ઊભો રહી ગયો અને પાછળના બે પગે બેલેન્સ ન રહ્યું, એટલા માટે થઈને જે કંઈ પણ ઘટના ઘટી તો પણ ચાલે. અશ્વમાં તો શું છે, એ બિચારા એ કુદરતી કેટલું કરી શકે. પણ સારી વાત એ છે કે ઘોડીને કાંઈ થયું નથી. આપણે તો હાજર થઈ ગઈ, પણ આ મૂંગું જનાવર છે એને થોડી તકલીફ પડે. તો બસ હવે એક બે વિડીયો તમે આના જોશો, પછી આપણે અશ્વની વાર્તાઓ પણ જો સરસ રીતે લાગુ પડશે તો એ પણ હું મૂકતો રહીશ અલગ અલગ રીતે. અને ખાસ બીજા એક બે આપણા ઇતિહાસની વાતો છે એ પણ હું તમારી સાથે શેર કરીશ. યશસ્વી જો અંદાજિત ચાર મહિનાની થઈ ગઈ છે અને સરસ રીતે એ હુષ્ટપુષ્ટ. બીજા દિપભાઈ છે, આ દિપભાઈ જ છે. એટલે આપણને સમય નથી રહેતો ત્યારે મિત્રોની આ મદદ મળી રહે છે, સારી વાત છે, ભગવાનની કૃપા. બતક પણ પાણીમાં બેઠા છે. ઓલી કુંડી ખાલી થઈ ગઈ હોય કે શું થયું ખબર નહીં, આ કુંડીમાં બેસી ગયા છે. બચ્ચા છે અંદર બેઠા, એ બધા બચ્ચા છે, મોટા બધા બહાર છે. હવે એ ઝડપથી ઓલું થઈ ગયું છે. તો બસ હવે ઘોડાને અંદર પૂરી અને જોગાણને એવું આપવાનું રહેશે. આ સરસ ટેવ પડી ગઈ છે. બાકી અંદર જવા ટાઈમે ખૂબ મસ્તી કરે ઘોડા. હવે ગજાવર એ થોડો શાંત થઈ ગયો છે. તો બસ હવે જોગાણ ખાઈ અને મજા મજા, કુકડાઈ હારોહાર ખાય છે. હા, બન્યા રહેજો વ્લોગની અંદર. ધન્યવાદ. આપણે બહુ જ જલ્દીથી ફરી પાછા વ્લોગની સાથે, સવારીની સાથે મળીશું. ભારત માતા કી જય, જય હિન્દ.